રાધે રાધે, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજના શુભ રવિવારના દિવસે BhaviDarshan ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દરરોજની જેમ આજે પણ અમે લાવ્યા છીએ તમારા માટે બાવીસ જૂન બે હજાર પચીસનું દૈનિક રાશિફળ, જેમાં છુપાયેલી છે તમારા દિવસની દિશા, તકદીરની ચમક અને શુભ સંકેતો. ચાલો તો શરૂ કરીએ આજનું રાશિફળ. મેષથી મીન સુધી ખુલશે ભવિષ્યના દરવાજા. હર હર મહાદેવ, જય મંગલ માવડી. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ તમારી કારકિર્દી માટે અત્યંત ઉત્તમ અને ફળદાયી સાબિત થશે. લાંબા સમયથી અટકેલા, અધૂરા રહેલા કાર્યો આજે સફળતાપૂર્વક પૂર્ણ થઈ શકે છે, જેનાથી તમને સંતોષ અને સિદ્ધિનો અનુભવ થશે. પારિવારિક જીવનમાં પરિવારના સભ્યો સાથે સમય વિતાવવાથી તમને નવો ઉલ્લાસ અને માનસિક શાંતિ પ્રાપ્ત થશે. આ સમય તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે અને ઘરમાં સુમેળભર્યું વાતાવરણ સર્જાશે. આજનો ઉપાય: શુભ ફળ મેળવવા માટે આજે ભૂરો રંગના વસ્ત્રો પહેરવાનો આગ્રહ રાખો. શુભ અંક છે પાંચ, શુભ રંગ છે લાલ. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આજે તમને આર્થિક લાભ થવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. ધન પ્રાપ્તિના નવા અવસરો મળી શકે છે અથવા અટકેલા નાણાં પાછા મળી શકે છે. જૂના અને પ્રિય મિત્રો સાથેના મુલાકાત તમારા મનમાં ખુશી અને તાજગી લાવશે. આ મુલાકાત તમારી જૂની યાદોને તાજી કરશે અને સંબંધોમાં નવી ઉર્જા ભરશે. જોકે તમારે તમારા જીવનસાથીનું સ્વાસ્થ્ય પ્રત્યે વિશેષ ધ્યાન આપવું પડશે. તેમની સુખાકારી માટે સાવચેતી રાખવી જરૂરી છે. ઉપાય: માતાજીના મંદિરે જઈને પ્રસાદ અર્પણ કરો અને તેમના આશીર્વાદ લો. શુભ અંક છે છ. આજનો શુભ રંગ છે સફેદ. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે તમારે તમારી વાણીમાં મીઠાશ અને વિવેક જાળવવો અત્યંત જરૂરી છે. તમારા શબ્દો દ્વારા તમે સંબંધોને સુધારી શકો છો અથવા બગાડી શકો છો, તેથી સાવધાની રાખવી. નોકરી કરતા જાતકો માટે કાર્યક્ષેત્રે સુધારા જોવા મળશે. તમારી મહેનત અને લગનનું ફળ તમને મળશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ ઉત્તમ રહેલો છે. અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવા અને નવા વિષયો શીખવા માટે આ શ્રેષ્ઠ સમય છે. ઉપાય: ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને દૂધનું દાન કરો. આજનો શુભ અંક છે સાત. આજનો શુભ રંગ છે પીળો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ.
આજે તમારે કોઈ નજીકના વ્યક્તિ પાસેથી અપેક્ષા રાખવાનું ટાળવું જોઈએ, કારણ કે નિરાશા મળી શકે છે. ધૈર્ય અને શાંતિ જાળવી રાખો. દિવસ અંતે તમને શુભ સમાચાર મળી શકે છે, જે તમારા મનને આનંદથી ભરી દેશે. આ સમયગાળો તમારી ધીરજની કસોટી કરશે, પરંતુ અંતે શુભ પરિણામો મળશે. ઉપાય: ચાંદીના ટુકડા પર શુદ્ધ પાણી છાંટીને તેના તમારી પાસે રાખો. શુભ અંક છે બે, શુભ રંગ છે સફેદ. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ તમારા માટે સમાજમાં પ્રતિષ્ઠા અને માન સન્માન વધારનારો સાબિત થશે. તમારા કાર્યોને વ્યક્તિત્વની પ્રશંસા થશે. યાત્રા કરવા માટે આજનો દિવસ અત્યંત શુભ રહેલો છે, તેથી જો કોઈ યાત્રાનું આયોજન હોય તો તે સફળ રહેશે. વેપારીઓ માટે આ સમય ખાસ લાભદાયી રહેશે. નવા સોદા અને વ્યાપારિક વિસ્તરણ માટે આ ઉત્તમ સમય રહેલો છે. ઉપાય: ગરીબોને મગફળીનું દાણાનું દાન કરો. આજનો શુભ અંક છે નવ, શુભ રંગ છે ઓરેન્જ, નારંગી. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજે તમારા ઘરનું વાતાવરણ શાંત અને સુખમય રહેશે. પારિવારિક સુમેળનો અનુભવ થશે. તમારા મનમાં નવા અભ્યાસ અથવા કૌશલ્ય શીખવાની ઈચ્છા જાગશે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. કોઈ પણ પરિસ્થિતિમાં પોતાની અવાજ દ્રઢ રાખવો અને તમારા મંતવ્યો સ્પષ્ટપણે રજૂ કરવા જરૂરી છે. આજનો ઉપાય: નિયમિતપણે હનુમાન ચાલીસાનો પઠન કરો. આજનો શુભ રંગ છે ત્રણ, શુભ રંગ છે લીલો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. પારિવારિક મુદ્દાઓ કે મતભેદોને સજ્જડ સમજૂતી અને સુમેળપૂર્વક ઉકેલવાનો પ્રયાસ કરો. આજે પૈસાની લેવડ દેવડ ટાળવી હિતાવહ રહેશે, કારણ કે તેમાં નુકસાન થવાની શક્યતા રહેલી છે. કોઈ પણ આર્થિક વ્યવહાર કરતા પહેલાં બે વાર વિચારજો. આજનો ઉપાય: પીપળાના ઝાડની નિયમિત પૂજા કરો અને તેને જળ અર્પણ કરો. આજનો શુભ અંક છે આઠ. આજનો શુભ રંગ છે ગુલાબી. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. નવો પ્રોજેક્ટ કે કોઈ નવું કાર્ય શરૂ કરવા માટે આજનો દિવસ અત્યંત શુભ રહેલો છે. તમારો આત્મવિશ્વાસ ઊંચો રહેશે, જે તમને પડકારોનો સામનો કરવામાં મદદ કરશે. સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે અને તમે વધુ ઉર્જાવાન અનુભવશો. આજનો ઉપાય: આજે તળેલી વસ્તુઓથી દૂર રહો અને હળવો આહાર લો. આજનો શુભ અંક છે એક. આજનો શુભ રંગ છે લાલ. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
ધંધામાં કોઈ પણ રોકાણ કરતા પહેલાં ખૂબ જ વિચારપૂર્વક નિર્ણય લેજો. ઉતાવળમાં લીધેલો નિર્ણય નુકસાનકારક સાબિત થઈ શકે છે. ઘરમાં કોઈ શુભ પ્રસંગ બનવાનો શક્યતા રહેલી છે, જે ખુશી અને ઉત્સાહ લાવશે. ઘરમાં ધૂપ કરવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. ઉપાય: તમારા ઘરમાં ગણેશજીને ફૂલો અર્પણ કરો અને તેમની પૂજા કરો. આજનો શુભ અંક છે ચાર, શુભ રંગ છે પીળો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મિત્રોની મદદથી તમારા અટકેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે. જૂના કર્જો કે દેવાથી તમને મુક્તિ મળી શકે છે, જેનાથી આર્થિક બોજ હળવો થશે. તમારા ગુસ્સા પર કાબૂ રાખવો અત્યંત જરૂરી છે, કારણ કે ક્રોધ સંબંધો બગાડી શકે છે અને પરિસ્થિતિને વધુ વણસાવી શકે છે. આજનો ઉપાય: કાળા તલને પાણીમાં વિસર્જન કરો. આજનો શુભ અંક છે સાત. આજનો શુભ રંગ છે ભૂરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કાર્યક્ષેત્રમાં તમને નવી જવાબદારીઓ મળી શકે છે, જે તમારી ક્ષમતા અને નેતૃત્વ ગુણોને ઉજાગર કરશે. યાત્રાનો યોગ રહેલો છે, તેથી પ્રવાસ કરવાની સંભાવના છે. પ્રેમ સંબંધમાં સમજદારી અને ધીરજ રાખવી જરૂરી છે. ગેરસમજો ટાળવા માટે ખુલ્લો સંવાદ રાખો. આજનો ઉપાય: મંદિરમાં સુગંધિત ધૂપ અર્પણ કરો. શુભ અંક છે છ, શુભ રંગ છે વાદળી. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજનો દિવસ આધ્યાત્મિકતા માટે શ્રેષ્ઠ છે. ધ્યાન, યોગ કે ધાર્મિક કાર્યોમાં મન પરોવવાથી તમને મનમાં શાંતિ અને સંતોષ પ્રાપ્ત થશે. વૃદ્ધો માટે આજનો સમય ખાસ લાભદાયી છે. તેમને માન સન્માન અને આરામ મળશે. આજનો ઉપાય: ભગવાન શિવને જળ અર્પણ કરો અને તેમના આશીર્વાદ લો. શુભ અંક છે બે, શુભ રંગ છે જાંબલી. રાધે રાધે. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.